નમસ્કાર મિત્રો અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો અમરેલી માર્કેટ યાર્ડમાં આજે ઘઉની બોરીઓ ઉતારતી વખતે દુર્ઘટના સર્જાઈ હતી આ દુર્ઘટનામાં પાંચ મજૂરો દટાયા હતા જેમાં એક મજૂરનું મોત નીપજ્યું હતું જ્યારે અન્ય ચારે ઇજાગ મજૂરોને હોસ્પિટલ સારવાર હેઠળ છે આ અકસ્માતના પગલે મજૂરો અને વેપારીઓમાં દોડધામ મચી ગઈ હતી ત્યારે મિત્રો પ્રાપ્ત માહિતી અનુસાર આજે સવારે અમરેલી માર્કેટ યાર્ડમાં વેપારના ત્યાં મજૂરો ઘઉંની બોરીઓ ઉતારી રહ્યા હતા તે દરમિયાન અચાનક જ ઘઉંની બોરીઓમાં પાંચ મજૂરો ઉપર પડી હતી બોરીઓના નીચે દબાયેલા પાંચ મજૂરોને ભારે જહેમત બાદ બહાર કાઢવામાં આવ્યા હતા ત્યારે મિત્રો મળતી માહિતી છે આપને એ પણ જણાવી દઈએ કે આ દુર્ઘટનામાં ખેજડીયાના વિપુલ દિનેશ કડક નામના મજૂરનું મોત નીપજ્યું હતું જ્યારે અન્ય ચાર મજૂરોને ગંભીર ઇજાઓ પહોંચી હતી કાર મજૂરોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખેંચડાવવામાં આવ્યા હતા ત્યારે મિત્રો હાલ માટે આટલું મળીશું નવા અપડેટ સાથે જો વિડીયો તમને પસંદ આવે લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ધન્યવાદ